હત્યારા આચાર્યને કોર્ટમાં કરાયો રજૂ. લીમખેડા બાર એસોસિએશન દ્વારા નરાધમ ગોવિંદ નટનો કેસ લડવાની ના પાડતા કોર્ટ કાર્યવાહીમાં વિલંબ સર્જાયો. દાહોદના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરનાર આરોપી આચાર્ય ગોવિંદ નટને પોલીસે લીમખેડાની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં રજૂ કર્યો છે. જોકે લીમખેડા બાર એસોસિએશન દ્વારા આરોપી તરફથી કેસ લડવાની ના પાડી દેતા હાલ કોર્ટ કાર્યવાહીમાં પણ વિલંબ સર્જાયો છે. લીમખેડા કોર્ટના એક પણ વકીલ કેસ નહીં લડે. આ બાબતે લીમખેડા બાર એસોસિએશનના પ્રમુખ વજેસી લબાનાએ જણાવ્યું કે સિંગવડ તાલુકાની તોયણી પ્રાથમિક સ્કૂલમાં ધોરણ એકમાં ભણતી છ વર્ષીય બાળા જોડે આચાર્ય અડપલા કરી તેની હત્યા નિપજાવી છે, જેથી લીમખેડા કોર્ટના તમામ વકીલોએ આચાર્યનો કેસ લડવાનો બહિષ્કાર કર્યો છે. તેમને વકીલ મંડળ તરફથી કોઈ પણ મદદ મળશે નહીં. આ બનાવને અમે વકીલ મંડળ વખોડી નાખીએ છીએ. કેવી રીતે ઝડપાયો હત્યારો આચાર્ય? દાહોદમાં ચાર દિવસ પહેલા વિદ્યાર્થીની મળેલી લાશ બાદ સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો. ઓગણીસ સપ્ટેમ્બર સવારે હસતી રમતી શાળાએ જવા નીકળેલ બાળકી સાંજે શાળામાંથી લાશ મળતા પરિવારમાં શોકનો માહોલ છવાયો. આ મામલે પોલીસ તંત્ર દોડતું થઈ ગયું અને અલગ અલગ દસ ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો, જેમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો. છ વર્ષીય બાળકીના હત્યારો બીજો કોઈ નહીં પણ શાળાનો જ આચાર્ય નીકળ્યો. આચાર્ય ગોવિંદ રસ્તામાંથી જ બાળકીને ગાડીમાં બેસાડી લઈ ગયો અને દાનત બગાડતા દુષ્કર્મનો પ્રયાસ કરાયો. જોકે બાળકી બૂમાબૂમ કરતા આચાર્ય ક્રૂરતાપૂર્વક તેની હત્યા કરી, જે બાદ પોતે જ બાળકીની લાશને ક્લાસરૂમની પાછળ ખુલ્લી જગ્યામાં મૂકી દીધી. પોલીસે હાલ આચાર્યની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ.
સિંગવડ તાલુકાના તોયણી ગામની પ્રાથમિક સ્કૂલમાં પહેલા ધોરણમાં ભણતી છ વર્ષની બાળા જોડે આ આચાર્યએ એની જોડે અડપલા કરી એને હત્યા નિપજાઈ નાખેલી છે. તેના અંદર આ લીમખેડા કોર્ટના તમામ વકીલોએ તેમનો કેસ લડવામાંથી બહિષ્કાર કર્યો છે અને એમને કોઈ વકીલ મંડળ તરફથી કોઈ મદદ થશે નહીં અને તમામ.